સુરત સહિત રાજ્યમાં ફરી કોરોના ધીમી ગતિએ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં સુરતમાં વધી રહેલા કોરોનાના કેસો વચ્ચે નાનપુરામાં રહેતા એક વૃદ્ધનું મોત નીપજતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. તો કોરોનામાં મૃત્યુ પામેલા વૃદ્ધના પરિવારજનોના રેપિડ ટેસ્ટ કરાયા હતા, જેમાં તમામના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. રાજ્યમાં ફરી એકવાર કોરોનાના કેસમાં ઉછાળો આવી રહ્યો છે, તો બીજી તરફ કોરોનાના લક્ષણ ધરાવતા ફ્લૂએ માથું ઉચક્યું છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી શરદી, ખાંસી, તાવના કેસો પણ જોવા મળી રહ્યા છે. રાજ્યમાં કોરોનાના કેસમાં ફરી એકવાર દિવસે ને દિવસે વધારો પણ જોવા મળી રહ્યો છે. ગઈકાલે શુક્રવારે સુરતમાં નાનપુરા ખાતે રહેતા એક વૃદ્ધ દર્દીનું કોરોનાના કારણે મોત થવા પામ્યું હતું, જેના કારણે આરોગ્ય વિભાગ દોડતું થઈ જવા પામ્યું હતું અને કોરોનાથી મૃત્યુ પામેલા વૃદ્ધના પરિવારજનોનું રેપિડ ટેસ્ટ કરાયું હતું, જેમાં તમામના ટેસ્ટ નેગેટિવ આવતા આરોગ્ય વિભાગે હાશકારો અનુભવ્યો હતો. સુરતમાં નવા સાડત્રીસ જેટલા કેસ નોંધાયા છે.
સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ગતરોજ એકત્રીસ જેટલા કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયેલા છે. માર્ચ મહિનામાં કુલ ત્રણસો બેતાલીસ જેટલા કેસ નોંધાયેલા છે, જેમાંથી હાલમાં એકસો ચોરાણું જેટલા એક્ટિવ કેસ છે. ગતરોજ એક પચાસ વર્ષીય પુરુષ જે દસ દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા તેમનું અવસાન થયેલ છે. સદર દર્દીને ફ્રેક્ચરના કારણે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અન્ય ઇન્ફેક્શન તથા ન્યુમોનિયા થતાં તેમનો રિપોર્ટ કરાવવામાં આવેલો, જે પોઝિટિવ આવેલો હતો. દર્દી પોઝિટિવ આવતા તેમના તમામ કોન્ટેક્ટ્સનું પણ ટ્રેસિંગ અને ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત સુરત મહાનગરપાલિકામાં હાલમાં બે દર્દી હોસ્પિટલમાં દાખલ છે, બાકી તમામ હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ છે. શહેરના તમામ આરોગ્ય કેન્દ્ર, સ્મીમેર તથા મસ્કતી હોસ્પિટલ ખાતે હાલમાં ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ છે.
સુરતમાં ધીમી ગતિએ કોરોનાના કેસો વધી રહ્યા છે, તો શુક્રવારે સુરત શહેરમાં એકત્રીસ અને સુરત જિલ્લામાં છ પોઝિટિવ કેસ નોંધાયા હતા. હાલ આરોગ્ય વિભાગ દ્વારા કોરોનાના વધતા કેસો પર નજર રખાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.